સચિન વિસ્તારમાં ફરી એકવાર લુખ્ખા તત્વોનો આતંક જોવા મળ્યો છે. સચિન વિસ્તારમાં ફરી એકવાર લુખ્ખા તત્વોનો આતંક જોવા મળ્યો છે. સચિન વિસ્તારમાં આવેલ ડિલક્સ સોડા શોપ પર એક લુખ્ખા તત્વે દિવસ દાડે આતંક મચાવ્યો હતો. દુકાનદાર દ્વારા સિગારેટના પૈસા માંગતા લુખ્ખાઓએ બેફામ વર્તન કર્યું અને ગાળો ગલોચ સાથે મારામારી પણ કરી. સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. દુકાનદારના જણાવ્યા મુજબ મારનાર આરોપીનું નામ અંકિત પાંડે છે, જે વારંવાર દુકાન પર આવીને આ પ્રકારની હરકતો કરે છે. જાણે વિસ્તારનો કોઈ ભાઈ હોય તેમ વર્તે છે. દુકાનદાર દ્વારા પોલીસને અરજી પણ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ યોગ્ય કાર્યવાહી થઈ નથી. હવે પ્રશ્ન એ છે કે સચિન પોલીસ આવા લુખ્ખા તત્વો સામે ક્યારે કડક કાર્યવાહી કરશે? પેટ્રોલિંગના દાવાઓ વચ્ચે સુરતના નાગરિકોની સુરક્ષા પર ફરી સવાલો ઊભા થયા છે.
એ આપણું નામ અને શું ઘટના બની?
મારું નામ અનિલ યોગાનંદી. સુરત સચિનમાં ડિલક્સ સોડા શોપની દુકાન ધરાવું છું. અને કાલે બપોરે અઢી વાગ્યાના અરસામાં એક અંકિત પાંડે નામનો વ્યક્તિ દારૂના નશામાં આવી અને મારી પાસેથી સિગરેટ ને બીજા માલ સામાનની માગણી કરી, જે ઉધારમાં ને એને મફતમાં જોતું હતું, જે મેં આપવાનો ઇનકાર કર્યો. મેં આપવાનો ઇનકાર કર્યો તો સીધો મારી માથે હુમલો કરી દીધો. મારી કાનની બૂટ ફાડી નાખી છે, માથાના ભાગે વાગેલું છે, ગળાના ભાગે મૂંઢમાર વાગેલો છે. પછી મેં સીધો સો નંબર ડાયલ કરી અને પોલીસને બોલાવેલી. પોલીસ આવી એ સમય દરમિયાન અહીંયાથી ફરાર થઈ ગયેલો. પછી અમે પોલીસ સ્ટેશને ગયા, પોલીસ સ્ટેશને જઈને અરજી આપી તો પોલીસ સ્ટેશનથી પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ હવે એ વ્યક્તિ આ કોમ્પ્લેક્સમાં આવે તો તમે અમને જાણ કરજો, અથવા સચિનમાં તમને ગમે ત્યાં દેખાય તો તમે અમને ફોન કરજો, પછી અમે એની ધરપકડ કરશું. પ્રશ્ન એ છે કે હવે સચિનમાં અમે અમારો ધંધો છોડીને એને ગોતવા તો જવાના નથી સાહેબ.
કેટલા વાગ્યાની ઘટના છે? કુલ કેટલા જણા હતા?
હા, એ લોકો મતલબ ચાર જણા હતા એના મિત્રો સાથે, પણ ત્રણ જણા છે એ એમાં આ વસ્તુમાં ઇન્વોલ્વ નહોતા, કેમ કે આ વ્યક્તિ એટલો દારૂના નશામાં હતો ને તો એના મિત્રો પણ એને સમજાવતા હતા કે ભાઈ તું આ વસ્તુ છોડી દે, તારી પાસે પૈસા છે ઓલરેડી ખીચામાં પાંચસો પાંચસોની નોટોની થપ્પી હતી, છતાં પણ હવે એ એ લોકોને બધાને ભાઈ બનવું છે.
કેટલા વાગ્યાની ઘટના?
આ છે બપોરે, કાલે બપોરે અઢી વાગ્યાની ઘટના.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.